તો ખેરાલુમાં પાટણ લોકસભા ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ થયો છે. ભરતસિંહ ડાભીના હસ્તે હાઈવે પર કાર્યાલયનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, અજમલજી ઠાકોર હાજર રહ્યા હતા. પ્રભારી જયશ્રીબેન દેસાઈએ પણ આશીર્વાદ આપ્યા હતા. ત્રણેય મંડળના હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પૂજા કરી દીપ પ્રાગટ્ય બાદ મહેમાનોનું પાર્ટીના ખીસથી સન્માન કરવામાં આવ્યું. પાટણ સાંસદ ભરતસિંહ ડાભીએ ભાજપની સરકારના વખાણ પણ કર્યા હતા. સરપંચથી સાંસદ સુધીની સફરમાં આપના સહયોગથી ભરતસિંહ ડાભી મીડિયા સાથે વાતચીતમાં ભરતસિંહ ડાભીએ વિગતો આપી હતી અને મધ્યસ્થ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત પણ રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીએ પાટણ લોકસભાની સીટ ઉપર મારી બીજી વખત પસંદ કરી છે. આ દેશના અને જૂના ખેરાલુ તાલુકાના વતની યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈનો અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ અને રાજ્ય દેશના ગૃહમંત્રી અમિત શાહ સાહેબ અને સી આર પાટીલ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જ્યારથી મારી ટિકિટ ડિક્લેર થઈ છે ત્યારથી ભારતીય જનતા પાર્ટીના સંગઠને એક પણ કલાકનો આરામ આપ્યા વગર મહેસાણા, બનાસકાંઠા અને પાટણ ત્રણ જિલ્લાઓની સીટ હોવાથી પ્રવાસ કાર્યક્રમ યોજીને લોકો વચ્ચે જ્યારે મને જવાનું થયું છે ત્યારે કાર્યકર્તાઓ, બૂથ કેન્દ્રના પ્રમુખો, શક્તિ કેન્દ્રના પ્રમુખો અને પ્રજા વચ્ચે જ્યારે જવાનું થયું છે ત્યારે પ્રજામાં, કાર્યકર્તાઓમાં અનેરો આનંદ છે. ઢોલ નગારા સાથે સ્વાગત કરે છે, ઘોડા ઉપર બેસાડે, તલવાર સાફો ભેટ આપે અને પ્રજામાં જે ઉત્સાહ છે એના ઉપરથી હું કહી શકું કે આ વખતે પાટણ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીનો વિજય પાંચથી સાત લાખ.